હમણાં ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને કેટલાક ધારાસભ્યોએ નવા કપડાં સીવડાવી લીધા છે. નવા કપડાં કેમ સીવડાવ્યા છે, કોણ છે આ ધારાસભ્યો અને શું ચાલી રહ્યું છે ગાંધીનગરમાં, ધારાસભ્યો કેમ ખુશ છે, શેની રાહ જોઈ રહ્યા છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. ગુજરાત વિધાનસભાની 2022માં છેલ્લી ચૂંટણી થઈ. ભૂપેન્દ્ર પટેલની નવી સરકાર બને છે અને નવી સરકારની અંદર કોંગ્રેસમાંથી આવેલા કેટલાય નેતાઓને ભારતીય જનતા પાર્ટી હવે મંત્રીપદ આપશે તેવી આશા હતી, પણ તેવું ત્યારે થયું નહીં. લાંબા સમયથી કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ અને ભાજપના મૂળ નેતાઓ પણ રાહ જોઈ રહ્યા હતા કે અમને મંત્રીમંડળમાં સ્થાન મળે. મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે તેની કાગડોળે રાહ જોવાઈ રહી હતી. આજે થાય, કાલે થાય તેમ કરતાં કરતાં લગભગ 2.25 વર્ષ વીતી ગયા, પણ મંત્રીમંડળનું વિસ્તરણ થયું નહીં. પણ આજે અખબારની અંદર એક સમાચાર છે, દિવ્ય ભાસ્કરની અંદર જે સમાચાર છે એમાં એવું છે કે ગાંધીનગર વિધાનસભાની અંદર કોંગ્રેસના કાર્યાલય મંત્રી કાળુ ઓડેદરાએ રાજીનામું આપ્યું છે. આમ તો કાળુ ઓડેદરા કોંગ્રેસ કાર્યાલયમાં બહુ નાનું પદ ધરાવતા કર્મચારી છે. કાળુ ઓડેદરા છેલ્લા 20 વર્ષથી કોંગ્રેસ સાથે સંકળાયેલા છે અને બહુ મહત્વની જવાબદારીઓ તે સંભાળે છે. ધારાસભ્યોને કયા પ્રશ્નો પૂછવા તેના માટે તે હોમવર્ક કરે છે અને કોંગ્રેસના ધારાસભ્યો જે સવાલો ઉઠાવે છે તેની પાછળ કાળુ ઓડેદરાનું બહુ મહત્વનું યોગદાન રહ્યું છે. દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયેલા સમાચાર પ્રમાણે કાળુ ઓડેદરાએ કોંગ્રેસ કાર્યાલય મંત્રી તરીકે હવે રાજીનામું આપ્યું છે. કેમ રાજીનામું આપ્યું છે એવી અટકળો શરૂ થઈ. તો વાત એવી છે કે કાળુ ઓડેદરા વ્યક્તિગત રીતે, મિત્રતાની રીતે અને સંબંધની રીતે અર્જુન મોઢવાડિયા સાથે સંકળાયેલા છે. તેમની સાથે અને તેમના પરિવાર સાથે તેમનો ઘનિષ્ઠ નાતો કાળુ ઓડેદરાનો રહ્યો છે. એટલે અટકળો એવી ચાલી કે કાળુ ઓડેદરાએ રાજીનામું આપ્યું છે તો તે અર્જુનભાઈ મોઢવાડિયા સાથે જોડાઈ રહ્યા છે કે નહીં. હવે અર્જુનભાઈ મોઢવાડિયા સાથે કેમ જોડાવવું પડે? તો કે અર્જુન મોઢવાડિયાને મંત્રીમંડળમાં લેવાનું નક્કી થઈ ગયું છે, એટલે તેમના અંગત સચિવ તરીકે વિશ્વાસુ માણસની જરૂર થઈ, એટલે કાળુ ઓડેદરા રાજીનામું આપી હવે મંત્રી થનાર મંત્રી અર્જુન મોઢવાડિયાના અંગત સચિવ તરીકે ફરજ બજાવવાના છે એવી વાત દિવ્ય ભાસ્કર અખબારમાં પ્રસિદ્ધ થઈ. આ સમાચાર પછી અમે કાળુ ઓડેદરાનો સંપર્ક કર્યો ત્યારે તેમણે પહેલાં તો એકરાર કર્યો કે હા, એ વાત સાચી છે કે મેં મહિના પહેલાં કોંગ્રેસ કાર્યાલય મંત્રી તરીકે રાજીનામું આપ્યું છે અને તેમણે એ પણ સ્વીકાર્યું કે તે અર્જુન મોઢવાડિયા સાથે હવે કામ કરવાના છે. જો કે અર્જુનભાઈ મંત્રીમંડળમાં સામેલ થવાના છે કે નહીં તે વિશે તેમણે અજાણતા દર્શાવી, પણ ઇશારો એ જ તરફ છે કે જો કાળુ ઓડેદરાની જરૂરિયાત હવે અર્જુનભાઈને ઊભી થઈ હોય તો અર્જુનભાઈ ચોક્કસ નવા મંત્રીમંડળનો હિસ્સો બનશે. આમ 2.25 વર્ષ પછી અર્જુન મોઢવાડિયા જેની રાહ જોઈ રહ્યા હતા તે સ્વપ્ન હવે પૂરું થવા આવ્યું છે. જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો અર્જુન મોઢવાડિયા સહિત સીજે ચાવડા જેવા કોંગ્રેસી નેતાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન મળશે એવું ભાજપના નેતાઓ એટલા માટે માને છે કે આવી શરત સાથે તેઓ ભાજપમાં આવ્યા હતા. પણ લાંબો સમયથી કોંગ્રેસમાં રહેલા અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનું શું થશે, મંત્રીમંડળમાં સ્થાન મળશે કે નહીં તે તો મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે જ કહી શકાય. તો ધારાસભ્યો નવા કપડાં સીવડાવી તૈયાર છે, કારણ કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને હવે તેઓ ધારાસભ્યમાંથી કોઈ રાજ્ય કક્ષાના તો કોઈ કેબિનેટ મંત્રી થવાના છે. હાલમાં જે મંત્રી છે તે પૈકી કેટલાય લોકોને કેબિનેટ મંત્રી તરીકે પ્રમોશન પણ આપવામાં આવે ને કેટલાયની બાદબાકી થાય અને કેટલાયને ફરી પાછા પ્રદેશ સંગઠનમાં મૂકવામાં આવે તેવી શક્યતા છે. હજી પ્રદેશ સંગઠનમાં નવા પ્રમુખની જાહેરાત થઈ નથી, શહેર પ્રમુખોની નિમણૂક થઈ નથી, જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ નથી, એ બધું જ બાકી છે. વિધાનસભા પૂર્ણ થાય એટલે સાગમટે કોઈના માટે સારા સમાચાર, કોઈના માટે માઠા સમાચાર આવવાના છે. તો આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો. મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. મળું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.